તો સ્નાનાગર જોયું મિત્રો તમે, આજે સ્થાનિક લોકો છે એને પણ આ દુઃખદ લાગે છે કે ભાઈ અહીંયા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કાંઈ પણ હલ થતો નથી. આપણે અધિકારીઓને હજુ પણ કહીએ છીએ, એમને સમજાવીએ છીએ કે આ કામ જલ્દીથી જલ્દી કરવામાં આવે.
જો શાનમાં સમજી જાય તો શાનમાં, નકર અમને કામ કઢાવતા આવડે.
કામ કઢાવતા આવડે જ છે.
પણ અધિકારી, તમે સંસ્થા ઉપર બેઠા હો, તમે ધ્યાન રાખજો. તમે ભાજપના કોઈ નેતા કે કાર્યકરો બનવાનું રહેવા દેજો. આ માઠો પ્રસંગ છે. આ મારા દીપકભાઈનો કોઈ ઘરનું કામ નથી. આ અમારી રોહિદાસપરાની બેનું દીકરી ઓપનમાં નાવા જાય ને એટલે અમને શરમ આવે. આ શરમ જો તમારાથી ન થતું હોય તો તમે ના પાડી દો, અમે સંભાળી લઈશું, અમે અમારા ખર્ચે કામ કરશી. પણ તમે આ ભાજપના ટટ્ટુ બનીને રહેવા દો હવે અને લોકોના કામ કરો. લોકો અત્યારે મહિલાઓ, જેમ બાપુએ બાપાએ કીધું કે અમે કારખાનામાંથી પાણી લઈને બેનું દીકરીઓને આપી, આ શરમની વાત છે મિત્રો. દીપકભાઈ, આ તો આ લોકો તો સુધરવાના જ નથી.
આપણે આ લોકોને કહીએ છીએ કે બે મહિનાથી આ કામ જે આપણે કામગીરી કરવામાં આવી છે અટકાવી દેવામાં આવી છે, એક મહિનો થઈ ગયો, અટકી ગઈ છે. જો હવે આ કામ ઝડપથી પૂરું કરવામાં નહીં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે અથવા તો આક્રમક આંદોલન કરવામાં આવશે. એની જવાબદારી આ અધિકારીઓ જે કરતા નથી એની પૂરેપૂરી રહેશે.
અને અધિકારીઓ ખાસ એમ કહે મિત્રો કે દીપકભાઈ નંદાભાઈ આવે ને તો કામ નહીં કરવાના. અધિકારીઓને એક લેબલ મારી દીધું હોય કે નંદાભાઈ અને દીપકભાઈ આવે તો કામ નહીં. શું કામ ભાઈ? અમે અમારા ઘરના કામ લઈ આવે. જો તમે કામ કરતા હો તો અમારે બે ભાઈઓને ક્યાં કોઈ કામ કરવાની જરૂર છે? આ રોડ, રસ્તા, પાણી, આ માઠા પ્રસંગનું તમે ઉકાલી દો. તમે મોટા મોટી બિલ્ડિંગોમાં તો તમે આથે મહિનામાં બહુ બ્લોક નાખી દો, રોડ કમ્પ્લીટ કરી દો, ગેસની લાઈન દઈ દો. જ્યારે આ નાના લોકો છે કે જો કેની હારે બોલી નથી શકતા એ ભૂગર્ભના પાણી તો મૂકી દો, પણ એક હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે માઠા માઠા પ્રસંગનું જો આ લોકો ખાઈ જતા હોય, ભાજપિયાના ભૂમાફિયાઓ કે જેની આમાં નજર હોય. તમે મિત્રો આમાં શું મને મળી જાય, છતાં પણ એને આમાં નજર છે અને અમારું કામ બંધ કરાવ્યું. મિત્રો, વિસ્તારના મહિલાઓનું કામ બંધ કરાવ્યું છે અને મહિલાઓ એટલો આક્રોશ કરે છે કે નંદાભાઈ, આવતા દિવસોમાં તમારે જે પણ કરવું હોય અમે તમારી સાથે છે, ગમે તેટલો ઉગ્ર આંદોલન કરવું હોય, પણ આ ભાજપિયાને એક વખત દેખાડી દેવું છે કે આમ જનતાનો અવાજ કેવો હોય. અને એ અવાજ જો તમારા કાનમાં ન ગુંજે તો કહીજો, કેમ કે આ તમે જે વસ્તુ કરી એ બહુ ખોટી કરી છે. તમે જે આ કામ બંધ, બીજા કામ બંધ કરાવો તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ માઠા પ્રસંગનું જે કામ બંધ કરાવ્યું હોય ને એ કામ તમને નડવાનું છે મિત્રો. આ આવામાં તો કોઈનો ના હાથ નાખે ને. તમે જો આ જગ્યા ઉપર દીપકભાઈ, આ જગ્યામાં શું છે, છતાં પણ જો ભાજપના લોકો મોઢું મારતા હોય તો શું કરશી આપણે?
ભાજપને લડી જ લેવું છે નંદાભાઈ.
અધિકારીઓ અધિકારીઓ પણ ડરે છે. ભાજપ જેટલું કહે એટલું જ કામ અધિકારીઓ કરે છે.
આ તાદ્રશ નજરે જોયેલું છે કે ત્યાંના અહીંયાના સ્થાનિક ભાજપના આગેવાનો હોય કે ભાજપના કોઈ પણ હોદ્દેદારો હોય કે કોર્પોરેટર હોય કે કોઈ પણ હોય કે કામગીરી કરવા માટે ભાઈ કોઈ વસ્તુ અટકાવી દેવામાં આવે કે એવું કરવામાં આવે છે.
ત્યારે
આ જોઈ શકો છો તમે.
આ જો આ જોવો હાલત, આ માઠા પ્રસંગની હાલત, કોઈ નળ નથી, કોઈ પ્લેમ્બર નથી, તમે જોવો કોઈ વસ્તુ નથી. આજે લાખો રૂપિયા, કરોડો રૂપિયા રોડ ભ્રષ્ટાચારમાં ખાઈ જાય છે, કોઈ વસ્તુ ધ્યાન દેતા નથી. ત્યારે આ વસ્તુ મિત્રો, મને તો હજી શરમ આવે છે, અમારું માથું નીચું મૂક થઈ જાય મિત્રો કે આવી જગ્યા જે માઠા પ્રસંગમાં બેનું દીકરીઓ આજ ઓપનમાં નાવા જાય.
રૂપિયા ખાવા હોય નંદાભાઈ તો રૂપિયા ખાવા માટે તો એ લોકોએ આજ હમણાં હમણાંનું જ ભ્રષ્ટાચાર બહાર પડ્યો છે કે ભાઈ એ લોકોએ જે જિલ્લા પંચાયતની અંદર ચોર્યાસી લાખનું બિલ ફાળવવામાં આવ્યું, શેના માટે? તો કે જે જૂની બધી વસ્તુઓ હતી એને રિપેરિંગને સમાન એના માટે થઈને ચોર્યાસી લાખ રૂપિયા ખાઈ ગયા.
રિપેરિંગ
એમાંથી એસી રિપેરિંગના બાવીસ લાખ રૂપિયાનું એ લોકોએ બિલ મૂક્યું છે અને હજુ તપાસ ચાલુ છે. આટલું તો તમે લોકો ખાવ છો, આ જગ્યા તો મૂકો.
એ જ છે દીપકભાઈ.
અહીંયાથી તમને શું મળવાનું છે?
કેલેન્ડર કેલેન્ડર કાંડ જોયું, કરોડો રૂપિયાનું કેલેન્ડર કાંડ.
હા, કેલેન્ડર હજુ પડ્યા છે, ઠોકબંધ કેલેન્ડરો પડ્યા છે ઓફિસમાં.
કેલેન્ડર પસ્તીના ભાવે અત્યારે કેલેન્ડર પડ્યા. કેલેન્ડરમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
લોકોના જે ટેક્સના પૈસા છે એના રૂપિયાનો ધુમાડો જ કરવામાં આવે છે.
એટલે એટલું જ કહેવાનું છે મિત્રો કે આ કામમાં જો અધિકારી અને કોઈ ભાજપનો નેતા જો આ કામ બંધ કરાવવામાં જો બંધ કરાવશે તો અમે એક ચોખ્ખી ચેતવણી આપી કે આવતા દિવસોમાં આ બાબતે ઉગ્ર આંદોલન થાય છે.
અને
જ્યાં લગીન આ કામ ચાલુ નહીં થાય, જ્યાં લગીન કામ પૂરું નહીં થાય, ત્યાં લગીન હું ને દીપકભાઈ તમારી કોઈની મૂકવાના નથી મિત્રો. એટલા એટલા એટલી હદે વહી ગયા છે લોકો કે માઠા પ્રસંગમાં જો કામ બંધ કરાવતા હોય ને પેટમાં તેલ. અમે પણ એક કોંગ્રેસ કાર્યકર છે, અમે પણ અમારો જ્યાં લગીન અમારામાં તાકાત હશે ત્યાં લગીને લડી અને કામ પૂરું કરાવશી કરાવશી ને કરાવશી.
લડશું, ચોક્કસ લડશું,
અધિકારીઓ, તમને કોઈ ભાજપ ના પગાર, ભાજપના ફંડમાંથી પગાર નથી મળતો, પણ સ્થાનિક લોકો હજી ટેક્સ ભરે એના પગારથી તમે ચાલો છો. એટલે મહેરબાની અમે પણ બે હાથ જોડીને તમને કહી કે રહેવા દ્યો ભાજપના તમે સૂચનો માનોમાં અને લોકો જે સંસ્થા ઉપર બેઠા હો ત્યાં કોઈ જાત ભેદભાવ ન હોય. સામાન્ય માણસ હોય તો એ હોય ને નેતા હોય તો એ હોય, પણ તમે એટલી હદે વહી ગયા હો, તમે કેનાથી ડરો? આ ભ્રષ્ટાચારીઓને સાથ આપી તમે પણ ભ્રષ્ટાચારમાં ક્યાંક ને ક્યાંક સમાવેશ હોય ને એવું અમને લાગે. મિત્રો, આવતા દિવસોની અંદર જો માઠા પ્રસંગનું કામ ચાલુ નહીં થાય તો એને ઉગ્ર આંદોલન આજ કમિશનર કચેરીની અંદર પડવાના છે. આજ કોંગ્રેસ છેક લગીન લડી લેવાની અને બેનું દીકરીઓને ન્યાય અપાવીને જ રહેશે.
ચોક્કસ.